હા જો પીપી કરી ગઈ, મને પલાળી દીધી. મજા આવી ગઈ મને પલાળી. જો દાંત કાઢે મને પલાળી, પછી દાંત કાઢે પીપી.
લે કરી દીધું.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જય દ્વારકાધીશ. આપણે આવી ગયા એક નવા બ્લોગ સાથે સુરતમાં. જો હું અત્યારે છે ને દાળ બનાવું છું. દાળ ખાવાની છે તમારે? આ બધું જો મસાલો કટિંગ કટિંગ કર્યો છે મેં.
તો ફેમિલી
દાળ દાળ બનાવવાની છે મારે, અડદની દાળ.
તો ફેમિલી અમારે પાણીપુરી બનાવવાના છે.
શું છે, કેવું છે? કાંઈ બનાવવાની છે નહીં પાણીપુરી. દાળ કરી નાખું. હાલો પેલા તો જીનું છે ને ડુંગળી કાપું કે નહીં, કાંદા કાપું ને એટલે અમારી બેન છે ને ચાલુ થઈ જાય. ફોન જોતી જોતી અહીંયા હું કામ હે હું કાંઈ રોતી ન. આ કાંદા છે કે નહીં કાંદા એટલે તો તો ડુંગળી કાપી નાખતી હો તો. હે હાચી વાત ને? હે દાળ હારે રોટલો મજા આવે, પણ જો રોટલી કરી કેમ કે બાજરો હજી દળાવવાનો બાકી છે, દેહમાંથી હજી આવ્યા જ છે કે નહીં, તો મેં છે ને રોટલી કરી નાખી. કાજીનું ચાલ, મારે તમને વિમાન બતાવવું હતું, પણ હું બહાર ગઈ ગઈ ને ત્યાં આઘી આઘી નહીં પણ આઘું વહી ગયું. પણ તોય છે ને મારે તમને વિમાન તો બતાવવું જ છે. ચલો બતાવું, ચલો ચલો. એ દેખો, એ રહા વિમાન, દેખો. કેમ પણ કાંઈ નહીં. હાલો અત્યારે છે ને જીનલ હુતી છે અને હું છે કે હું કરતી હતી ખબર તમને? અરે હું છે ને દિવાળી વાતની મેં નેન પોલિશ નહોતી કરી, બોલો. ટાઈમ નહોતો મળ્યો અહીંથી અહીંયા જવામાં આમ તેમને, તો હું શું કરતી હતી, નેન પોલિશ કરું છું. જો જો બાકી છે એક હાથમાં. ચાલો કરી નાખું પૂરી. મેં હેર વોશ કર્યા, હે મેં હજી માથામાં દાંત્યો અડાડ્યો જ નથી, મતલબ ઘૂસ હજી કાઢી જ નથી. જો લાગે છે તમને? હે હવે ઘૂસ કાઢવાની નથી. હવે હું રાજને ફોન કરી દઉં, કપડાં લેવા જવાનું છે. હાર્દિક ગુજરિયા છે કે નહીં, જો મેં આગળ કાલના વિડીયોમાં કીધું હતું છોકરી નાની થઈ ને તો આ સઠ્ઠી છે, તો ખાલી હાથે જવાનું હોય નહીં, કાં તો પૈસા આપવા પડે. તો મેં કીધું પૈસા આપવા ને એ કરતા કપડાં લઈ લેવી. તો હાલો હું રાજને ફોન કરી દઉં. ફેમિલી જો હું છે ને કપડાં જોવા આવી છું. કપડાં મેં જોયા ઘણા બધા, જો બતાવું એક બે જોડી મેં છે ને ધ્યાનમાં કર્યા કે નહીં. આમ જો કેવા છે આ, આમ થાય તે છોકરીઓના કપડાં તો મસ્ત મસ્ત આવે. જો આમે એક બારા રખાવ્યા છે, મેં કીધું પછી બીજા જો, પછી શું કે આમ થાય છે પાછા કપડાં અત્યારે કેવા લેવાના, આવા તો બહુ સાલમમાં પહેરાવાય નહીં. ઓલા આવા જો આવા કાપડના હોય ને તો હાલે એમ. જો આ કાપડના મસ્ત છે એકદમ. અને આ તે જો પહેરાવામાં તો અત્યારે આ જ કામમાં લાગે. કારા શું કેવું છે?
ફેમિલી કપડાં લઈને નીકળી ગયા છે એવી બારા. જે ઓલા જીન્સના જોયા હતા ને એ નથી લીધા, ઓલા હાદા લૂઝ કાપડના છે ને એ બે જોડી લઈ લીધા. રાસ કહે કે જીન્સના પછી પહેરાવામાં ઓલા થાય, હા ન્યૂ બેબી હોય કે નહીં એટલે એને એ કાંઈ હાલે નહીં. રાસ તો છે ને મને ઉતારીને વહી ગયા, કામ ચાલુ હોય કે નહીં તો એ ખોટી થાય જ નહીં. બોલો, મારે એકલા આવવું પડ્યું. જીનું તે સોનલબેન એ રસ્તા મળ્યા તો એને હારે વહી ગઈ. એ લોકો સુરણ ખાતા હતા તે જીનું સુરણ ખાવું હતું તો એના વહી ગઈ. હા જો સંગીતાબેન કેમ છે? સારું છે? સારું છે ને? મનીષભાઈ જો અહીંયા દૂધ પીવડાવે છે, જો કામે લગાડી દીધા ને, કામે લાગી ગયા.
હું કાળી દોરી લઉં.
જો હું જે કપડાં લાવી કે નહીં એ આનું પહેરાવું છું. જો હમણાં પહેરાવી દઉં ને એટલે બતાવું. આ પણ છે ને વળ ખાય છે, સીધી નથી રહેતી. ઈ કે મારે ઈ કે નવા કપડાં નથી પહેરવા, ઈ કે નહીં મજા આવે. મસ્ત થઈ ગયું છે. ઊભી થાતો લેતો ઘડીક, ઊભી થાતો, ચલ ચલ ચલ. ના પાડે છે ઈ કે આપણે ઊભા ઊભા નહીં થાવી, આમ નામ જોઈ લો. હા જો પીપી કરી ગઈ, મને પલાળી દીધી. મજા આવી ગઈ મને પલાળી. જો દાંત કાઢે મને પલાળી પછી દાંત કાઢે પીપી કરી ગઈ ને તો મજા આવી ગઈ ને મને ભીની ભીની કરીને, ભીની ભીની કરીને મજા આવી. હવે એને ઊંઘ આવે. બોલો જો કેવી ઊંઘ આમ જોતું, જો પીપી કરી ગયો પછી ઊંઘ આવે એને. ઈ કે હવે મજા આવી, માસીને ભીના ભીના કરવાના હતા. કા શણગારવું છે, આપી દે ને, આપી દે ને. આ જો મેં આના હાથમાં આપ્યું ને રમવા ત્યાં લઈ ગઈ. ઈ કે મને ભાવ માચી આપ્યું, મેં નહીં દૂંગા. એ દેખો આ લગાડવાનું છે. જો ફેમિલી આ છે ને શું કહેવાય કે આ બે ડેકોરેટ કરે છે.
અરે વાહ.
જો કા
અને
જે કોઈને ઓર્ડર દેવો હોય કેજો.
ઓર્ડર ઓર્ડર હું આપી લ્યો.
કહી દેતી
આપશો?
હા
ફાઇનલી તો હું વિડીયામાં કહી દઉં છું, ભાવબેન ની અહીંયા આ ખુશખબરી આવે ને હોય તો હું ડેકોરેટ કરવા જાય.
ફ્રીમાં
ઓ ફ્રીમાં તો હું લાગે હું કઈ નકર પૈસા આપીશ?
હા,
હો જો ચાંદ લગા દઉં. સોનલ બેન ની મહેનત છે હો આમાં. હા
આમ નહીં હોતા બધાયની, અમાર બધાયની મહેનત છે.
બધાની મહેનત લઈ લીધી, જોયું ને?
આ ખોટા હેરાન કરે, આ કોઈ કાંઈ નથી કર્યું, એ ખોટા કાતર લઈને ઉભા.
આવો જો મારા ભાઈ આવે લ્યો, આવો જો.
હા તે કહી દે. તો અહીંયા છે ને ડમ્મી બનાવી છે, ડમ્મી જોવો કેમ પણ બે આ આવું કાંઈ હતું ને અત્યારે કેવું નીકળ્યું. જો આ કા અલગ જ છે એકદમ. જો તો આમાં નામ ને એવું બધું લખી નાખવાનું, વિધાતા આમાં લેખ લખે. બોલો આપણી વખતે એક કોરો કાગળ હતો, જે સઠ્ઠી વહી જાય એટલે બીજે દીએ ખોવાઈ જાય, જે હાથે જ ન આવે.
અરે વિશાલ, હાલે
બરાબર? એક તો સ્વરા, શ્રેયા અને સૌમ્યા, ત્રણ માંથી એક પરફેક્ટ રાખવાનું છે.
શ્રેયા
જે ફાઇનલ મને કયું ગમે ખબર છે? સ્વરા. સ્વરા અને સેકન્ડમાં સૌમ્યા. શ્રેયા તો મને ગમતું જ નથી. નાનું નાનું બાવ જોવો દાંત કાઢે છે.
થોડોક કાંઈ એવા
ઈ કે માલી છઠ્ઠી થાય છે, ઈ કે મારી છઠ્ઠીની તૈયારી કરે છે બધા. જો કેવું ચોતું છે, જો જો દાંત કાઢે, જો કાઢે, જો. ઈ કે ભાવમાચી મને તમારા બહુ મજા આવે. મારે છે ને આને રેડી કરવાની છે. જો આ કપડા છે, જો એ ઊભા રહેવાની ના પાડે છે, એ કે આપણે નહીં ઊભા રહેવી, કે ના પાડે. જો આવું બધું હોય.
આ રીતના તેર પાન લીધા છે. અમુક ને એકે લે, અમુક ને હાથે લે, પણ આ લોકોને તેર લે, એટલે આપણે તેર પાન લઈ લીધા છે. ચાર, પાંચ, છ, સાત. સાત વખત નમાડીને દીવો અમારે છે ને ઓલવી નાખ્યા. જમણો અંગૂઠો છે ને એનો જમણો અંગૂઠો લાવો, આનાથી તમે ઓલવી નાખો.
અંગૂઠાથી ઓલવવાનો એવું ને?
હા, રેડી.
શાબાશ.
આ રીતના અમારી સઠ્ઠીની વિધિ હોય.
આવું હોય,
મસ્ત સઠ્ઠીની વિધિ પૂરી થઈ આપણી.
આવું હોય.
અને હવે આપણે હુપડું છે ને
જો સઠ્ઠીમાં હું હોય એ કઈ બહુ આઈડિયા તો હતો નહીં. મારે જીનલ વખતે મેં ઝાઝા ભાગ્યા આવું કઈ જોયું નથી. જીનલ વખતે મને યાદ જ નથી, જો કે બહુ હતું જ નહીં કાંઈ. પણ આ સોનલ બેને બનાવ્યા છે જે એક નંબર બન્યા છે, મસ્ત મજા આવે છે. એ કે આ ખવાય ખાવ એમ.
ઘઉંના ટેઠવા.
ઘઉંના ટેઠવા છે. હવે આની બધી આ સઠ્ઠીની તમારે પ્રોસેસ જોવી હોય ને તો આની ચેનલમાં જોઈ આવજો. જો હું મેન્શન કરું છું, જોઈ આવજો. આખી બધી વિધિ આને બધી લીધી છે કા, તો તમે એમાં જોઈ આવજો, મજા આવશે.
હા.
જો આ મસ્ત મસ્ત જમવાનું લાવ્યા છે મનીષભાઈ, તો જો જીનલ ને રાજ ને જો કા મજા આવશે.
હા, મસ્ત. હાલો, પાવભાજી ખાવા આવી જાઓ. પાવભાજી, પુલાવ, પાપડ, ચાય, મસ્ત મજાનું છે ભાઈ જમવાનું.
હમ ખાઈ લ્યો હાલો. કે આવું બાવ લાવવું છે, હેજીનું બાવ લાવવું છે, હે લઈ આવવું છે આપણે કાલ આપણે આને લઈ જવું. હે હાર્દિકને પૂછી જો, ન આપે આપણને, કાલ આપણે લઈ આવશું હો. હાલો ફેમિલી, ખાઈ લીધું પાવ ભાજી પુલાવ, અને અમે બધા છે ને થોડીક વાર હવાણ કરવી છે પછી ઘર જવાનું છે કા. જો આ બે દેરાણી જેઠાણી એની વાતો કરે છે, આ બે ને કેવું પડે ને એની વાતો કરે છે. ઈ કે આમ બે બે બેનું જેમ રેવી, તો હું એને વાતો સાંભળું છું, થોડીક વાર સાંભળું. હું ને સંગીતા બેન ઈ જો આમ આમની બાજુ ફરીને સાંભળે છે, પછી ઘરે જવાનું છે. હા હા, બે હપીને રહી છે એમ. દેરાણી જેઠાણી છે પણ બે ને બહુ હપ છે, સારી રીતે રહે છે, બે એકબીજાનું કામ કરે અને મસ્ત વાતો સાંભળતા હતા. કાંઈ નહીં, હાલો વિડીયો અહીં પૂરો કરી દો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારે ક્યારેક વિડીયો જોવે ને તો આ લોકોને કમેન્ટ કરી દેજો, દેરાણી જેઠાણીનો સ્પેશિયલ વિડીયો કરી નાખો એમ હો. સ્પેશિયલ વિડીયો કરી નાખશે એ, કેવું ભણે કેવી રીતના એ આમ તેમ બધું એ કહેશે વિડીયોમાં. સારું હાલો, ફોલો કરી નાખજો. જય દ્વારકાધીશ. બનાવ.